શરીરની કાળજી કેવી રીતે રાખવી તે વિશે જણાવતા ડોક્ટર ખુશાલસિંહ ચંદ્રોગા. શિયાળામાં આપણા શરીરની કાળજી કેવી રીતે રાખવી તે વિશે જણાવતા બિદડા ગામના રામદેવ ક્લિનિકના જાણીતા ડોક્ટર ખુશાલસિંહ ચંદ્રોગા.
મારું નામ ડૉક્ટર ખુશાલસિંહ ચંદ્રોગા, આપણા બિદડા મંદે રામદેવ ક્લિનિક. શિયાળાની ઋતુ છે એ સ્વાસ્થ્ય માટે એક વસંત સમાન ગણાતી હોય છે અને શિયાળામાં જે સ્વાસ્થ્ય સારું બનાવવું હોય એના માટેનો એક સારો અવસર ગણાતો હોય છે. કુદરતે બી એના માટેની એક વ્યવસ્થા કરી રાખી છે કે શિયાળાની અંદર શરીરને વધુમાં વધુ પરિશ્રમ આપવાથી, યોગા કરવાથી, કસરત કરવાથી અને ફિઝિકલી એક્ટિવેટ કરવાથી આપણું સ્વાસ્થ્ય એકદમ સારું અને ભરપૂર રહે છે. 12 મહિનામાં થયેલું જે કાર્ય હોય એનો આપણે ભરપૂર ઉપયોગ કરી અને શરીરને આપણી પોતાની મૂળ સ્થિતિમાં અને સ્વસ્થ રીતે આપણે રાખી શકતા હોઈએ છીએ. બીજું કે શિયાળાની અંદર બીજી વસ્તુ એ છે કે કુદરતે બી એવી વ્યવસ્થા કરી રાખી છે, જેમ મેં પહેલાં કીધું એવી રીતે કે એમાં એવું હોય છે કે શિયાળાની અંદર આપણા એવા શાકભાજી હોય છે, એવા ફળફળાદી હોય છે કે જે આપણા શરીરને અનુકૂળ હોય છે, જેની અંદર મિનરલ્સ છે, વિટામિન્સ છે, એ બધાની પૂર્તિ થઈ શકે છે એની અંદર. અને બીજું કે આપણે પાચન શક્તિનું પ્રમાણ બી શિયાળામાં વધી શકે છે કે જેની અંદર જે ગરમ ખોરાક છે, જેમ કે આપણે વધુ પડતો ઘી ખાઈ શકીએ છીએ, ગુંદરનો ઉપયોગ કરી શકીએ છીએ, એવી બધી શરીર માટે જે તાકાતવાળી વસ્તુ છે એનો બી આપણે શિયાળામાં ભરપૂર ઉપયોગ કરી અને એનું આપણે શરીરને પાચન કરી અને પોષક તત્વો પૂર્ણ કરી શકતા હોઈએ છીએ. બીજું શિયાળાની અંદર એક વિષય એવો હોય છે કે વાતાવરણ જ્યારે બદલતું હોય છે ત્યારે થોડુંક વાયરલ ફીવરનું પ્રમાણ રહેતું હોય છે. આમ તો જનરલી સેલ્ફ લિમિટેડ હોય છે, પરંતુ થોડું ઘણું કાળજી રાખવાથી અને જેને અસ્થમા હોય અથવા તો જેને એલર્જીની હોય અથવા તો વાયરલ એવો છે કે એકને કારણે બીજામાં બી થતું હોય છે, એટલે નાના છોકરાઓમાં એમાં થોડું ઘણા પ્રમાણમાં શિયાળામાં વાયરલ જોવા મળતું હોય છે, તો એની થોડી ઘણી કાળજી રાખવાની, બહારનું ખાવાનું ટાળવાનું અને જે ફળફળાદી છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે અને સારા એવા વસ્તુઓ, તાકાતવાળી વસ્તુઓ અત્યારે ખાવાથી આપણું સ્વાસ્થ્ય બહુ સારું એવું સુધારી શકતા હોઈએ છીએ આપણે. એટલે શિયાળાની અંદર ભરપૂર કસરત કરવી, ખોરાક ઉપર સારું ધ્યાન દેવું અને આપણે થોડું ઘણું આ વાયરલથી દૂર રહી અને આપણા સ્વાસ્થ્ય શરીરનું સારું સ્વાસ્થ્ય મેન્ટેન કરી રાખીએ છીએ, જેના લીધે આપણે 12 મહિના સુધીનું જે હોય એ આપણે એક શિયાળામાં આપણા શરીરને એકદમ તંદુરસ્ત અને હૃષ્ટપુષ્ટ બનાવી શકતા હોઈએ છીએ.
સાહેબ, આપણી પાસે કેવા પ્રકારના દર્દીઓ આવતા હોય છે અને વિઝિટિંગ ડૉક્ટરો વિશે પણ આપ જણાવશો?
આપણી પાસે અત્યારે હાલઘડી તો શિયાળામાં વાયરલવાળા ફીવરવાળા જે હોય છે એ દર્દીઓ આમ ખાસ કરીને શિયાળામાં રહેતા હોય છે કે જ્યારે વધુ પડતી ઠંડી પડે અથવા ઠંડીનો આંક, ગરમીનો આંક નીચો જાય અથવા ઉપર જાય ત્યારે આ બધું થતું હોય છે. અને આપણી પાસે આપણા ન્યુરો સર્જન છે, કાર્ડિયો સર્જન છે અને આપણી પાસે જેમ કે કિડનીના ડૉક્ટર, નેફ્રોલોજિસ્ટ છે, એટલે કિડનીની કાંઈ તકલીફ હોય છે એના ડૉક્ટર વિઝિટિંગ તરીકે આપણી ક્લિનિકમાં આવતા હોય છે. મગજના ડૉક્ટર છે એ બી આપણી પાસે વિઝિટિંગમાં દર મહિને આપણી પાસે આવે છે અને હૃદયના સર્જન છે એ બી વિઝિટિંગ તરીકે આપણે ક્લિનિકમાં અહીંયા જ સેવા આપતા હોય છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો: પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. દિવ્યાબેન ઠાકોર, એસવાયબીએ, રાપર, કચ્છ. રાજનકુમાર ઠાકોર, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.